વિરોધ અને તોડફોડ આ બંને ઘટનાઓ અલગ છે. સ્ટેજ ઉપર ચડી તોડફોડ કરવી અને મહિલાઓ સાથે પણ અભદ્ર વર્તન કરવું, હલ્લા બોલ બોલાવો, એટલે ત્યાં જે પ્રેક્ષકો હતા એમાં પણ નાના નાના બાળકો હોય, બધા પરિવાર સાથે એ નાટક જોવા આવ્યા હતા, એને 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 ત્યાં ડરનો માહોલ ઊભો થયો. એટલે આ રાજકોટ કોંગ્રેસ કઈ રીતે ગાંધીજીના નામે, એટલે આ હું તો ત્યાં સુધી કહું છું આપના માધ્યમથી કે આ રાજકોટ કોંગ્રેસે ગઈકાલે જે રાજકોટમાં હેમુ ગઢવી ખાતે જે કૃત્ય કર્યું એ ગાંધીજીના નામે નાટક પોતે કર્યું.
એ વિરોધના નામે સ્ટેજ ઉપર ચડી તોડફોડ કરવી અને પ્રજાની સમક્ષ જે માહોલ બનાવવો, બરોબર, એ ન થવું જોઈએ.
નથુરામ ગોડસેનો જે નાટકનો વિરોધનો જે વિવાદ ચાલી રહ્યો છે, તેમાં જે ગઈકાલે રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે કોંગ્રેસ દ્વારા આક્રમક વિરોધ કરવામાં આવ્યો, તોડફોડ કરવામાં આવી. ત્યારબાદ આપણી સાથે ઘણા યુવા અગ્રણીઓ છે, તેમની સાથે વાત કરીશું. કેયુરભાઈ, કઈ રીતે જુઓ છો નથુરામ ગોડસેનું જે આ નાટક યોજાયું હતું ને તેમાં કોંગ્રેસે તોડફોડ કરી અને વિરોધ પણ કર્યો છે?
સર્વપ્રથમ આપના માધ્યમથી રાજકોટ તેમજ ગુજરાતની જનતાને એક વાતનો ખુલાસો આપવો રહ્યો કે વિરોધ અને તોડફોડ આ બંને ઘટનાઓ અલગ છે. વિરોધ ચોક્કસપણે દરેક રાજકીય પક્ષે કરવો એનો આબાદ અધિકાર છે. કોઈ પણ ભારતના નાગરિકોએ ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવો એ પણ એમનો આબાદ અધિકાર છે. પણ સ્ટેજ ઉપર ચડી તોડફોડ કરવી અને મહિલાઓ સાથે પણ અભદ્ર વર્તન કરવું, હલ્લા બોલ બોલાવો, એટલે ત્યાં જે પ્રેક્ષકો હતા એમાં પણ નાના નાના બાળકો હોય, બધા પરિવાર સાથે એ નાટક જોવા આવ્યા હતા, એને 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 ત્યાં ડરનો માહોલ ઊભો થયો. એટલે આ રાજકોટની ગઈકાલે જે ઘટના થઈ, હેમુ ગઢવી હોલ ખાતે જે કોંગ્રેસ દ્વારા વિરોધ કર્યો એ ગાંધીજીના નામે હિંસક રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે ગાંધીજીની વિચારધારા તો અહિંસાની વાત હતી. આ કોંગ્રેસ અત્યારની જે વાસ્તવિક કોંગ્રેસ છે એ ગાંધીજીના મૂળભૂત વિચારોને તો વર્ષો પહેલાં એનું પતન આદરી દીધું છે. અને ગઈકાલે રાજકોટની અંદર રાજકોટ કોંગ્રેસે માત્ર તોડફોડ કરી અને એ ગુંડાગર્દીનું વરવું સ્વરૂપ દેખાડ્યું, જેનાથી ત્યાં હાજર લોકો અને જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થાય છે તેનાથી સમગ્ર રાજકોટ અને ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ ઊભો થઈ રહ્યો જોવા મળે છે. કારણ કે જ્યારે રાજકીય પાર્ટી કે કોઈ રાજકીય આગેવાન જ પોતે ગુંડાગર્દી દેખાડે ત્યારે લોકોમાં એનો ખૂબ ખરાબ મેસેજ જાય છે. એટલે આ ખૂબ ગઈકાલની જે હેમુ ગઢવી હોલમાં જે તોડફોડની જે પ્રયત્નો થયા એ કોંગ્રેસ દ્વારા થયા એ ખૂબ શર્મનાક ઘટના છે.
પણ તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે નથુરામ ગોડસેનું નાટક કેવી રીતે યોજાઈ શકે, તેમણે તો ગાંધીજીની હત્યા કરી હતી.
ગાંધીજીના હત્યારા નથુરામ ગોડસે પ્રેરિત જો કોઈ નાટક હોય કે નથુરામ ગોડસેની વિચારધારાને સમર્થન કરતી કોઈ પણ વાત હોય અથવા તો જે ઇતિહાસ છે એ ઇતિહાસને મારી મચોડીને પ્રજા સમક્ષ રજૂ કરવામાં આવવાનો હોય તો એનો સખત વિરોધ થવો જ જોઈએ.
રાજકોટ નહીં, ગુજરાત નહીં, પણ ભારતની ધરતી પર ક્યારેય નથુરામ ગોડસેને પ્રેરિત નાટક થાય તો એનો જડબે સલાટ ગાંધી ચિંત્યા અને ગાંધીગીરી કરીને જે વિરોધ થાય એ અનિવાર્ય જ હોય. પણ ગઈકાલે નાટક શરૂ નથી થયું એ પહેલાં ત્યાં તોડફોડ કરવામાં આવી. હું એવું માનું છું કે જે કોઈ આ આયોજકો હતા એમનો ક્યાંક એવો ભાવ હશે કે ઇતિહાસને લોકમાનસ પર જીવંત કરીએ, લોકમાનસ પર ફરી જીવંત કરીએ અને જે નથુરામ ગોડસે દ્વારા જે ગાંધીજીની ગોળી મારીને હત્યા કરવામાં આવી એ લોકમાનસ પર ફરી લોકોમાં એ વાત થાય કે આ રીતનું કૃત્ય થયું હશે અને એમાં ક્યાંક ને ક્યાંક સારો ઉદ્દેશ્ય હશે. અને આખરે એ નાટકનો ઉદ્દેશ ગાંધીજીની જે વિચારધારા છે, જે ભારત નહીં પણ સમગ્ર વિશ્વ એ ગાંધીજીની વિચારધારાને અપનાવે છે. એટલે કોઈ આયોજકોની મેલી મુરાદ હોય કે નથુરામ ગોડસે જે હત્યા કરી એ જાયઝ કે સાચી ઠેરાવવાનો કોઈ પ્રયત્ન નહોતો, માત્ર ને માત્ર આ રાજકોટ કોંગ્રેસ દ્વારા એના રાજકીય ક્યાંક ને ક્યાંક હિત સાધવા માટે થઈને આ વિરોધ કર્યો. વિરોધ કર્યો એનો વાંધો ન હોય, પણ જે રીતનો એને વિરોધ કર્યો તે તોડફોડ કરી, મહિલાઓ સાથે અભદ્ર. મેં એક વિડીયો જોયો કે ત્યાં મહિલા જે રેટિયો લઈને ઊભા હતા એ રેટિયો લઈ અને એનો તોડવાનો, જે ગાંધીજીનો ચરખો આપણે કહીએ એ તોડવાનો પ્રયત્ન પણ ગઈકાલે આ કોંગ્રેસે કર્યો. એટલે આ રાજકોટ કોંગ્રેસ કઈ રીતે ગાંધીજીના નામે, એટલે આ હું તો ત્યાં સુધી કહું છું આપના માધ્યમથી કે આ રાજકોટ કોંગ્રેસે ગઈકાલે જે રાજકોટમાં હેમુ ગઢવી ખાતે જે કૃત્ય કર્યું એ ગાંધીજીના નામે નાટક પોતે કર્યું.
બિલકુલ, આપ શું કહેશો જે પ્રમાણે ગઈકાલે નથુરામ ગોડસેના નાટકનો વિરોધ કરવામાં આવ્યો છે અને તોડફોડ પણ થઈ છે?
હા, વિરોધ કરવો એ સર્વ પ્રજાને કરવાનો હક હોય છે, એટલે માનું છું કે વિરોધ કરવો એ કોઈ ગુનો નથી. પણ હા, વિરોધના નામે સ્ટેજ ઉપર ચડી અને તોડફોડ કરવી અને આમ સિવિલિયનને ભયભીત કરવું એ ખરેખર ન થવું જોઈએ. અને વાસ્તવિકતા એવી છે કે એ માહોલ સર્જાણો હશે ત્યારે પબ્લિકની અંદર કેવો ડરનો માહોલ હશે, બસ એ ન થવું જોઈએ. વિરોધ કરવો એ કોઈ ગુનો નથી, વિરોધ તો થતો હોય અને આમ સિવિલિયનને પૂરો હક હોય છે વિરોધ કરવાનો, એટલે કરી શકાય. પણ હા, એ વિરોધના નામે સ્ટેજ ઉપર ચડી તોડફોડ કરવી અને પ્રજાની સમક્ષ જે માહોલ બનાવવો, બરોબર, એ ન થવું જોઈએ. એટલે ખરેખર એ ન થવું જોઈએ.
બિલકુલ, તો આ હતા ઘણા લોકો, તેમણે પણ કહ્યું જે પ્રમાણે નથુરામ ગોડસેનું જે નાટક હતું તેમનો વિરોધ કરવામાં આવ્યો કોંગ્રેસ દ્વારા, એ વિરોધ થવો જોઈએ, પરંતુ જે તોડફોડ કરવામાં આવી છે, કારણ કે તે ગાંધીજીની વિચારધારા લઈને ત્યાં પહોંચ્યા હતા અને જ્યારે ગાંધીજી અહિંસામાં માનતા હોય ત્યારે આ પ્રકારનો હિંસક વિરોધ જે છે તે કેટલો વ્યાજબી છે.